Friends, welcome to Meaning in Gujarati channel. Circumstance. Circumstance શબ્દનો અર્થ સંજોગો, પરિસ્થિતિ, હાલત, ઘટના, હકીકત, તથ્ય, વિગત કે બાબત, ઔપચારિકતા, ધમાલ કે આર્થિક સ્થિતિ થાય છે. Circumstance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She died in mysterious circumstances. એટલે કે રહસ્યમય સંજોગોમાં તેનું અવસાન થયું. એક બીજું ઉદાહરણ જોઈએ. He has promised to repay the loan when his financial circumstances improve. એટલે કે જ્યારે તેના નાણાકીય સંજોગોમાં સુધારો થશે ત્યારે તેણે લોન પરત ચૂકવવાનું વચન આપ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.